જય ગુરુ મહારાજ. સર્વ હરિભક્તોને ભગવદ્ ગીતા અધ્યાય બે સાંખ્યયોગ. હે અર્જુન, વેદો ઉપર જણાવ્યા અનુસાર ત્રણેય ગુણોના કાર્યરૂપ સઘળા ભોગો તથા એમના સાધનોનું પ્રતિપાદન કરનારા છે. માટે તું એ ભોગો અને એમના સાધનોમાં આસક્તિ રહિત અને હરખ શોક વગેરે દ્વંદ્વોથી રહિત બનીને નિત્ય વસ્તુ પરમાત્મામાં સ્થિત થઈ જા. તેમજ યોગક્ષેમને ઈચ્છનાર એટલે કે શરીર નિર્વાહની ચિંતા પણ ન કરનાર તથા સ્વાધીન અંતકરણનો અર્થાત જીતેન્દ્રિય થયા. લગભગ બધાને ખબર હશે, રામાપીર જેવો મહાપુરુષ એમને એક વાણીમાં કહ્યું છે, કર્મ કરશો તો હરદી ધર્મ દાસો હારી. આગળ જતા પાછું એમ કહ્યું, કર્મ રહિત ક્રિયાને કમાવો. એટલે કઈ નથી કરવાનું એવું નહીં, અને કઈ કરવાનું છે એવું એ નહીં, પણ એક એવી સ્થિતિ જ્યાં તમને ઘણું બધું કરવા છતાંય અથવા તો કઈ ના કરવા છતાંય એ બેમાંથી એકે લાગુ નથી પડતું. કેમ કે આ ગુણો ગુણમાં જ વર્તન કરે છે, એમાં આપણે કઈ નથી કરતા. એટલે કીધું ભગવાને કે હરખ શોક વગેરે દ્વંદ્વોથી રહિત બનીને નિત્ય વસ્તુ પરમાત્મામાં સ્થિત થયા. બધી બાજુથી ભરપૂર જળાશય મળી જતા નાનકડા જળાશયમાં મનુષ્યનું જેટલું પ્રયોજન રહે છે, બ્રહ્મને તત્વથી જાણનાર બ્રાહ્મણનું સઘળા વેદોમાં એટલું જ પ્રયોજન રહે છે. એટલે કે જેમ મોટું જળાશય પ્રાપ્ત થઈ જાય થઈ જતા જળ માટે નાના જળાશયોની જરૂર રહેતી નથી, તેમજ બ્રહ્માનંદની પ્રાપ્તિ થતા આનંદ માટે વેદો વેદો કર્મોના ફળરૂપી ભોગોની જરૂર રહેતી નથી. સુખ કયું ના જાય સતસંગનું રે, આઠે અંગે શીતળતા થાય, સુખ કયું ના જાય સતસંગનું રે. આ ખરેખર એક એવી ભૂમિકા છે જ્યાં પછી ઇન્દ્રિયના જે ભોગો છે ને એ તમને આસક્ત નથી કરતા.
એ પછી શરીર છે તો ભાઈ બધું કરવું તો પડશે જ, પણ એ વાત દ્રઢ થઈ જાય કે જે કરે એ ભરે ને વાવે એ લણે. આપણે અગ્નિ હોય, અગ્નિ, અગ્નિમાં હાથ પડે, હાથ ઘાલીએ હાથ, અથવા તો આપણો પગ પડે તો પગ બળે. અગ્નિમાં આપણો પગ પડી જાય ભૂલતા અથવા તો જાણીને તો પગ બળે, હાથ નાખો તો હાથ બળે. આપણાને શું એમાં એમ હાથ બળે તો? વાત થોડી આશ્ચર્યજનક લાગશે, કેમ કે સંતોના દેશની વાતો અટપટી છે, ઝટપટ સમજાય એવી નથી. જો ઝટપટ સમજાઈ જાય તો બધી ખટપટ મટી જાય. તારો કર્મ કરવામાં જ અધિકાર છે, એના ફળોમાં કદીએ નહીં. માટે તું કર્મોના ફળનો હેતુ થા માં થામાં, અર્થાત ફળાપેક્ષા રહિત થઈને કર્મ બુદ્ધિથી કર્મ કર તથા તારી કર્મ ન કરવામાં પણ આસક્તિ ન થા. કઈ ના કરવું તો શરીર છે તો બીજું તો કઈ કરીએ કે ના કરીએ, પણ શરીરને ચલાવવા માટે તો કંઈક પેદા કરવું પડશે. આ તો વાત યુદ્ધની છે, પણ આપણે સિમ્પલ વાત કરીએ તો, નોર્મલ વાત કરીએ તો શરીરને ચલાવવા માટે તો કંઈક જોશે, અનાજ પાણી હાથે ના તો અનાજને પેદા કરવા કંઈક તો પ્રયોજન, કંઈક મજૂરી મહેનત કરવી જ પડશે, એમાં કોઈ બે મત નથી. માટે હે ધનંજય, તું આસક્તિ તજીને તથા સિદ્ધિ અને અસિદ્ધિમાં સમૂહ રાખીને યોગ સ્થિત થઈ કરવા તે કર્મો કર. સમત્વ એ જ યોગ કહેવાય છે. એમ કે બધું સમત્વ એટલે સ્વઘરમાં સ્થિતિ, એટલે કાંઈ મેળવવું છે કે અથવા તો ના મળે. અને બધાને ખબર હશે, આપણે કંઈક ધ્યાન ખેતરમાં ધાન બીજું વાવીએ ને એ તો બરાબર એની મોસમ અનુકૂળ થાય તો બોરિયું ભરાય, નકર આપણે તો વીઘામાંથી પસા બોરિયું ભરવી હોય પણ નથી ભરાતી. એ તો પાકે દોણો તો ભરાય, આપણી ઈચ્છાથી ચો ભરાય છે.
એ તો અંદર એની મોસમથી બરાબર એમાં ફળ બે તો ભરાય બોરિયું. એવી જ કંઈક વાત કૃષ્ણ કહેવા માંગે છે. એમ કે ઈચ્છા રહિત કરે, એમ કે કઈ મળશે કે નહીં મળે એમ, પણ તારો તો કર્મ કરવાની તારી ફરજ છે એમ. આ સમત્વરૂપ બુદ્ધિયોગ કરતા સકામ કર્મ સકામ કર્મ કર્મ ઘણું ઘણું જ નીચલી કક્ષાનું છે. માટે હે ધનંજય, તું સમબુદ્ધિમાં રક્ષણનો ઉપાય શોધ, અર્થાત બુદ્ધિયોગ જ યોગનો જ આશરો લે. કેમ કે ફળનો હેતુ બનનારા અર્થાત ફલાફી ધનો દયાને પાત્ર છે. આગળની વાત આગળ કરીશું. સર્વ હરિભક્તોને જય ગુરુ મહારાજ.